રાપરના વોર્ડ નંબર પાંચ વિસ્તાર અનેક વિકાસના કાર્યો જોવા મળી રહ્યા છે. અહીં અયોધ્યાપુરી, ઝૂંપડીવાસ, ઉલેટમોટા ખડીવાસ, મોરબિયાવાસ, સિયરિયાવાસ, જૈન દેરાસર વિસ્તારમાં રોડના કામ થયા છે. ગટરની સુવિધા પણ જોવા મળી રહી છે અને લાઇટ અને પાણીની વ્યવસ્થા પણ સારી જોવા મળી રહી છે. બે વર્ષમાં સારા એવા વિકાસના કાર્ય થયા હોવાનું લોકોએ જણાવ્યું હતું. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ વિસ્તારની સતત પૂછા થતી હોય છે. આ વખતની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિજેતા બનશે તેવો વિશ્વાસ લોકોએ વ્યક્ત કર્યો હતો.
મારું નામ યોગેશ દરજી છે. અમારો વોર્ડ નંબર પાંચમાં આવે છે અને
વોર્ડ નંબર પાંચમાં કયા કયા એરિયા આવે છે?
વોર્ડ નંબર પાંચમાં ઘણો લાંબો વોર્ડ છે અને ઘણા એરિયા આવે છે.
અ,
આમ જોવા જઈએ તો વોર્ડ નંબર પાંચમાં ઘણા વિકાસોના કાર્ય થાય છે અને સૌથી રાપરમાં સારો એક વોર્ડ નંબર હોય તો પાંચ છે અને ઘણા વિકાસોના કાર્ય થતા હોય છે.
અ,
ખરેખર રાપરના ઇતિહાસમાં જોવા જઈએ તો વિરેન્દ્રસિંહ જાડેજા જ્યારથી રાપરના ધારાસભ્ય બન્યા છે ત્યારથી રાપર શહેરને એક વિકાસનો વેગ મળ્યો છે અને અનેક એવા કાર્ય થયા છે જે આપણે રોજ છાપું ખોલીએ અને અનેક વિકાસ કાર્યની આપણને રાપરને ભેટ મળતી જોવા મળી રહી છે.
રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલે મારો પુત્ર વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પક્ષનો ઉમેદવાર છે. પર શહેરનો મધ્ય ભાગનો વિસ્તાર છે, ખાસ તો વર્ષોનો જે ગામતળનો વિસ્તાર કહેવાય, એમાં ચુપડીવાસ, અનાથવાસ, ઉલેટવાસ, જૈન દેરાસર વિસ્તાર અને અયોધ્યાપુરી જે નવો ડેવલપ એરિયા છે, અને એના સિવાય નાના નાના બીજા ખડી વિસ્તાર ને એવા વિસ્તાર છે. એટલે અમારા વિસ્તારની અંદર દાખલા તરીકે પાણીની વ્યવસ્થા પૂરતી મળતી મળે છે આ ગ્રામજનોને, રોડ રસ્તા છે, ગટરની પણ વ્યવસ્થા છે અને સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા છે. વાત અયોધ્યાપુરી નવો વિસ્તાર છે, જ્યાં અમુક શેરીઓના હજી કામો અત્યારે પણ કામ પ્રોગ્રેસ ઉપર છે અને તે ઉપરાંત બીજા તો કોઈ વિકાસના કામો લગભગ અમારા વિસ્તાર પૂરતા કોઈ પેન્ડિંગ બાકી નથી. ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહભાઈની જે કામગીરી છે ને એ અત્યાર સુધીના તમામ જેને કહેવાય કે પૂર્વ ધારાસભ્યોને આવીને એક એક નવા જ ઇતિહાસ તરફ તેઓ જઈ રહ્યા છે. ખાસ કરીને તાજેતરમાં જ અમારે એક, કારણ કે આજ આપ જાણો છો પચીસ વર્ષ જૂની અમારી ગટર લાઇનની યોજનાઓ છે, એ હતી જેને કોઈ જૂની થવાના કારણે થોડી ચોકઅપની નાની સમસ્યા આવે છે. તો હમણાં તાજેતરમાં જ બાર કરોડ ને સિત્તેર લાખ જેવી માતબર રકમ નવી જે ગટર લાઈનો માટેની મંજૂર થયેલ છે. તે ઉપરાંત ફાયર ફાઈટર પણ હમણાં તાજેતરમાં એટલે સમજો એક મહિના પહેલા જ મળેલ છે. અને તેના સિવાય જેસીબી, સફાઈના સાધનો એમ કરીને હમણાં છેલ્લા સમજો વીસેક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આ છેલ્લા બે ત્રણ મહિનામાં વિરેન્દ્રસિંહભાઈના ભલામણથી અથવા તો સરકારમાંથી તેમની રજૂઆતથી થઈ છે. તે ઉપરાંત છેલ્લા બે વર્ષથી તેમણે જે કંઈ આ વિસ્તારમાં વિકાસના કામો કર્યા છે, ખાસ કરીને રાપર શહેરની વાત કરીએ તો પીવાની અતિ ભયંકર સમસ્યા પાણીની હતી, જેથી કારણ કે નર્મદા આધારિત અમારી યોજના છે. પરંતુ તેમના આવ્યા બાદ જ્યારે મેન્ટેનન્સમાં નર્મદા કેનાલ રહે છે ત્યારે અમને કોઈ પાણીની સમસ્યા એટલી બધી નથી જે પહેલા હોતી હતી. કારણ કે મેં મારા અઢી વર્ષના સમયગાળામાં આ કામો માટે ખૂબ મહેનત કરેલી, પણ સ્વાભાવિક છે કે નર્મદા કેનાલ આધારિત ત્યારે અમારી ગામની યોજના છે. ત્યારે આ એમના આવ્યા પછી જે કેનાલનું કામ બહુ ઓછું બંધ રહ્યું છે અને જેને કારણે ગામને પાણીની સમસ્યા જે મેન હતી તેમાંથી મહદઅંશે નહીં પણ સંપૂર્ણપણે એમાંથી અમને છુટકારો મળ્યો છે.